અહીંયા મંચસ્થ બિરાજમાન કાનદાસ બાપુ, એમનું સન્માન સરપંચશ્રી કરશે. એ પછી લક્ષ્મણદાસ બાપા, એમનું સન્માન એ સરપંચશ્રી કરશે. વાહ, વધાવો, જોરદાર તાળીઓ વધાવો. એ પછી મારે પૂંજાબા, એમનું સન્માન એ સરપંચશ્રી કરશે. વાહ, જય હો, વધાવો, જોરદાર તાળીઓ વધાવો. એ પછી એવું જ અમારે સરસ મજાનું ગિરનારી સાઉન્ડ અશ્વિન બાપુનું સન્માન પણ સરપંચશ્રી કરશે. હા, કમાભાઈ પધારો, તમે બાપુનું સન્માન કરો. વાહ, વધાવો, જોરદાર તાળીઓથી વધાવો. અને એ પછી અમારે સરપંચે વાત કરી કે બાપુ, અમારા માટે જે કોઈ વ્યક્તિ અહીંયા પધાર્યા છે, અમારા આમંત્રણને માન આપી, એ બધા મારા હૃદયમાં એમનું સ્થાન છે. એટલે બધાનું સન્માન છૂટા ફૂલથી અમારે કમાભાઈ બધાને હૃદયના ભાવથી આવકારે છે. બધાનું સન્માન જોરદાર તાળીઓથી વધાવો. તમારા બધાનું સન્માન માની લેજો બાપા. વાહ વાહ, વધાવો, જોરદાર તાળીઓથી વધાવો. જય હો.
હવે ફરી ભજનના દોર તરફ જતા ફરી ફરી બધાને હૃદયના ભાવથી આવકારું છું બાબા, કે આપ આ સરસ મજાના કાર્યમાં સહભાગી બન્યા છો. એટલે ફરી ભજનના દોર તરફ જતા ઈશ્વરભાઈને વિનંતી કરું કે આવે અને એમને મોજ આવે એવી જમાવટલી વધારે. ઈશ્વરભાઈ ભાલાણી, વધાવો જોરદાર તાળીઓ, વધાવો જોરદાર તાળીઓ, વધાવો જોરદાર તાળીઓ.